નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ કેરી ખાતા લોકો સાવધાન થઈ જજો. એક અંદાજ મુજબ કેરીનો પાક મે અને જૂનમાં પાકે છે, પરંતુ એપ્રિલ મહિનામાં શરૂ થયો છે. આ દરમિયાન બજારમાં કેરીઓ આવી ગઈ છે, જે લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે. આ સાથે જ કેરીનો રસ માટે વિવિધ સ્થળો પર કાઉન્ટર ખોલવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કેરીનો રસ રૂપિયા 10થી 50 રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યો છે. વ્યક્તિને એક દિવસમાં માત્ર 20થી 30 ગ્રામ ખાંડની જરૂર હોય છે, પરંતુ બજારમાં મળતા જ્યુસમાં મોટી માત્રામાં ફ્રૂટ કલર અને ખાંડનો ઉમેરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જી હા મિત્રો, એમડીના સીએમઓ ડોક્ટર વિમલદ્રય શેખરે જણાવ્યું છે કે બજારોમાં ઉપલબ્ધ કેરી અને તેનો રસ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. કેરી અને તેનો રસ બજારમાં ઉપલબ્ધ છે, તેમાં કેમિકલ મળી આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે તેને મીઠી બનાવવા માટે એટલા બધા કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે કે તેનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં અમે લોકોને સલાહ આપીએ છીએ કે આવું ખાદ્ય પદાર્થ અને પીણાની કેન્ડીની બિલકુલ સેવન ન કરો અને અહીં તો સીધી અસર સ્વાસ્થ્ય પર પડી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.